જિલ્લા પોલીસ પરિવારના તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન માટે એક ગૌરવપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ કર્મચારીઓના ધોરણ છ થી બાર તેમજ ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન માટે ઉત્તમ ગુણ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા તારીખ પાંચમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સન્માન સમારોહ યોજાયો. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ, નાયબ પોલીસ અધિક્ષક નડિયાદ વિભાગ શ્રી we are Bajpai તથા નાયબ પોલીસ અધિક્ષક મુખ્ય મથક ડોક્ટર દિવ્યા રવ્યા જાડેજા ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન કુલ છપ્પન વિદ્યાર્થીઓને પ્રશંસાપત્ર તેમજ પોલીસ વેલફેર ફંડમાંથી રોકડ ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ સન્માન સમારોહનો મુખ્ય હેતુ પોલીસ પરિવારના વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યે પ્રેરણા વધારવાનો અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે ઉત્સાહ આપવાનો હતો.
આપણે અ, ખેડા પોલીસ ખાતે દર વખતે વેલફેર પ્રવૃત્તિના અંતર્ગત પોલીસ અ, કર્મચારીઓના જે બાળકો જે અ, સારું રિઝલ્ટ લાવે છે દરેક ધોરણમાં, એમને આપણે સર્ટિફિકેટ અને રોકડ ઇનામથી સન્માનિત કરવામાં આવે છે, શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. શિષ્યવૃત્તિ આપવા પાછળનો સૌથી મોટો આશય છે કે બાળકોને મોટિવેશન મળે, એમને પ્રોત્સાહન મળે અને આગળ એમને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવું હોય તો એ લોકો એ બાબતે અ, એમને એ એ પ્રેરણા મળતી રહે એ માટે આ કાર્યક્રમ રાખવાનો આશય હતો.